છે ને આરસ પારના, તો એમાં આગ લાગે? સામજીભાઈ, મારી વહાણવટી એવું બોલી, તારા આરસ પારના પથ્થરની મારી પાસે આગ લાગે કે ના લાગે? તો તો હાંભળ મારી, આ દુનિયાની મારી પાસે મેં નાવડું તાર્યું હશે ને, હે? તો દુનિયાની મારી પાસે હું દેવી છું, બોલું બીજું બોલું નહીં. એ તારા ભગવાનને તાર્યું છે તો તારા ભગવાનની મૂર્તિ મારી પાસે કઈ નહીં થાય. આમાં અને મેં દરિયાની દેવી તો તારું નાવડું તાર્યું છે અને હવાનો દિવસ ઉગે અને ધૂપ દીવા કરવા જાવ તો તારા ભગવાનની મૂર્તિની મારી પાસે ભડકા ન કરું ને તો દુનિયાની મારી પાસે હું દરિયાની વહાણવટી નો કહેવાય. દરિયો વાલો રે તને દરિયો વાલો, દરિયો વાલો, એ દરિયો વાલો તને દરિયો વાલો, દરિયો વાલો, એ દરિયો વાલો રે તને દરિયો વાલો, દરિયાની દેવી તને દરિયો વાલો. જય હો, જય હો, જય હો. એ ધબકારો છે મારા દિલનો, તું ધબકારો. એ ધબકારો છે મારા દિલનો, તું ધબકારો. તમને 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 જોઈને મારો દિલડો રાજી થાતો. ઓ ધબકારો છે મારા દિલનો, તું ધબકારો.
બોલો માં, જય માં.
બે મિનિટ, બે મિનિટ.
એ વેડા છોગડે વાણંદોની sikotar માતા આવી ભાઈ.
ભાઈ આવનાર જનાર બહેના ઉઠનાર દરેકની જય ભાઈ. એ કદાચ ગોમે ગોમના મહેમાનોને ભાઈ મજા કહું છું, હું કહું છું કે ભાઈ એકલી આનંદપુરી ને એકલી મજા, કે કદાચ ના થોડો ખમ્મા કહું એવી તો હું સિકોતર માતા નહીં લ્યા, પણ જ્યાં મારી અઢારે આલમને ખમ્મા. શું કહું છું કે જાગર મજા, કે વસ્તી મજા, કે ભુવાજી મજા, કે માંડવે મજા, આ લીલુના માંડવે મજા, કે જગતમાં મજા ભુવાજી એમને એમ કહેતી નહીં, અને કદાચ કહું તો આગુ પાછું કરતી નહીં હું માતા. કે ભાઈ ભુવાજી કે એટલે તારું ગોતેડું મેં માતાએ નહીં જોયું. શું કહું કે જોઈને તો હવ કોઈ કે લ્યા. હું કહું ભુવાજી કે જોઈને હવ કોઈ કે તો તારું ગોતેડું મને માતાને ખબર નહીં કે કઈ જગાએ રહેતો હોય, પણ કદાચ એસી વર્ષની ડોહીને જો કદાચ મળીને આવતી હોય ને જગતમાં, તો માંજરા જગતમાં સિકોતર માતા આવી ગઈ લ્યો. હે રોમ, એ સભાની જય ભાઈ. એ આવનાર જનાર બહેનાર ઉઠનાર દરેકને જય.
જય માં.
કે કદાચ આ મારી બૂટના અમારી દુકાનના કે માનવે કદાચ કે ચપટી કદાચ આંગળીનું કદાચ પુણ્ય કદાચ કોઈ કર્યું હશે કે આ બૂટ દુકાનના દીવા કોઈ દાડાનું પ્રમાણ નહીં જવા દે. હું વેડા ચોગડે શીખો તો માસા માસી હાલતી જાઉં છું ભાઈ. એ ભાઈ મજા, એ વસ્તી એ મજા, એ ગોમે ગોમના મહેમાનોને મજા, એટલી આનંદપુરી એટલી મજા કહું છું ભાઈ. મજાનો દાડો છે કે ભુવાજી પારકી બાધામાં દાપણ કરવા વાળી માતા નહીં, કે ભૂલવા આવી નહીં હું માતા, મજા મજા કહું છું.
સાચું માં.
હે રોમ, હે પ્રભુ, એ મારા સેવકોને મજા ભાઈ, એ વસ્તી એ મજા.
ભલો ભલો દેવી.
કે ભાઈ ભુવાજી કે તમારો મારો પરિચય કદાચ આ બે માંડવાનો હું કહું, પણ હું માતા એવું કહું કે ફરતી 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 ચોફેર ફરતી જઉં, અને કદાચ એવા આઠ વીઘે હું માતા કહેતી નહીં, પણ એવા અગિયાર વીઘે હું માતા ઊભી રહું છું, અને અગિયાર વીઘાનો માતા હિસાબ લઈને ના આવું ને તો જગતમાં હું સિકોતર માતા નહીં લે. હે રોમ, હે પ્રભુ, જય ભાઈ.
જય માં.
ભાઈ આવનાર વસ્તી એ મજા, કે પંચવાડો મજા, કે જગતમાં આયા ગયા બેઠા ઉઠ્યાનું પ્રમાણ કે રાખશે ભાઈ.
હે રોમ, હે પ્રભુ.
અને મારી સિકોતર આવ્યા છે, મારા નિલેશભાઈ, મારા આત્મારામ બાપા, આ મઠમાં મારી રૂપેણ બેઠી છે, ભૂત બેઠી છે, ગાવું છે.
આમાં.
શું કે આજે જોવા વાળા જોતા રહી ગયા, એ ફરવા વાળા ફરતા રહી ગયા, એ જોવા વાળા જોતા રહી ગયા, ફરવા વાળા ફરતા રહી ગયા. વાહ મારી માતા, તે તો આ ભલે અલાયા. એ જોવા વાળા જોતા રહી ગયા.